રાજકોટમાં થયેલ અગ્નિકાંડમાં અધિકારીઓ તેમજ બેદરકાર રહેલા કર્મચારીઓની જવાબદારી નક્કી કરવા આખરે રાજ્ય સરકારે ઉચ્ચ અધિકારીઓની કમિટીની રચના કરી છે. ગુજરાત હાઈકોર્ટની ફટકાર અને આદેશ પ્રમાણે સરકારના કમિટી બનાવવાની ફરજ પડી છે, જેમાં ત્રણ આઈએએસ અધિકારી મનીષા ચંદ્રા, પી સ્વરૂપ અને રાજકુમાર બેનીવાલનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ કમિટી તપાસ કરીને શહેરી વિકાસ વિભાગના અગ્ર સચિવ અશ્વિની કુમારને રિપોર્ટ સુપરત કરશે અને તેઓ ચાર જુલાઈએ હાઈકોર્ટને આ રિપોર્ટ આપશે. ગાંધીનગર મહાનગરપાલિકાની સામાન્ય સભામાં શાસક પક્ષના સભ્યો દ્વારા આજે મેયર તરીકે મીરાબેન પટેલ અને ડેપ્યુટી મેયર તરીકે નટવરજી ઠાકોરની સર્વાનુમતે પસંદગી કરવામાં આવી છે. દસમી જૂનના રોજ સામાન્ય સભામાં નવા મેયર નક્કી થવાના હતા, પરંતુ લોકસભાની ચૂંટણી અને ત્યારબાદ નવી સરકારની શપથવિધિના કારણે નવા મેયર મળવામાં સમય લાગ્યો હતો, ત્યારે હવે રાજ્યના પાટનગરને નવા મેયર મળી ગયા છે. વડોદરાના એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીભર્યો ઈમેલ મળતા પોલીસ અને એરપોર્ટ તંત્ર દોડતું થઈ ગયું હતું, જેમાં એરપોર્ટ ઓથોરિટીને ધમકીભર્યો મેલ મળતા પોલીસ અને સીઆઈએસએફ દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું. સાથે જ એરપોર્ટની અંદર બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડ દ્વારા પણ ચેકિંગ કરાયું હતું. આ ધમકીના પગલે વડોદરા એરપોર્ટ પર પોલીસ કાફલો ખડકી દેવાયો છે અને એરપોર્ટમાં પ્રવેશતા અને બહાર નીકળતા દરેક વાહનોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું, પરંતુ હજી સુધી કંઈ જ વાંધાજનક મળી આવ્યું ન હોવાનું જાણવા મળી રહ્યું છે.